એ ક્યાં હસવું આવે છે બધાને? મને તો નાચવાનો તમારે બધાને. એ બાપા, તોય મને રૂપિયો 2 રૂપિયા આપો ને. આ તો એ પાવભાજી બનાવી છે. આ લાડુ હોય, પેંડા હોય, બરફી હોય, બધું મારે ખાવું હોય. કેમ હસો તો બધા? બહુ હસવું આવે બધાને. જોયું? આ જોયું? આવું છે તમે બધાને? હે? બોલપિંગ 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 બધા તે બોલપિંગ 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 બોલપિંગ. જો, હું આ તપેલી લઈને બધી ફરું છું ને, તમને બધાને હસવું આવે. ગામે ગામ ઘરે ઘરે બધાને તો મને એ બધા એમ કે, "એ ઓલા ઘરે જા, ઓલા ઘરે જા." પાછું મારે ગાદી મૂકે. એ આયા શું આવ્યો છે, હે? આ બધું કરતા કરતા, હે? જો, હું કાંઈ ગાંડો નથી. આ ગાંડો દેખાતું તમને બધાને? ગાંડો દેખાતો?
આ એક દિવસના સમયે આ હું પણ તમારી જેમ નાનો હતો અને એ 2019ના વર્ષમાં કોરોનાનો કાળો કહેર આવ્યો. આ કોરોનાના કહેરમાં મારા માતા પિતા છે મૃત્યુ પામ્યા અને આ મૃત્યુ પામાથી એ બાજુમાં પણ કોઈ વ્યક્તિને બોલાવે ને તો એનો સાથ ન આપતા. કાકા, દાદા, મામા, ફૂઈ, બે એ બધા, હે હે, દૂર દૂર દૂર, હું નાનો નાનો એટલે એ દૂરે દૂરે દૂરે, અમને પણ કોરોના થઈ જશે અને મારું ઘર છે એ વિનાશ થઈ ગયું. એક દિવસના સમયે હું રખડતો રઝળતો એક ગામથી બીજે ગામ આવી ભીખ માગી માગીને અને મારું ગુજરાન ચલાવું, પણ મને કહેનારા કોઈ એવા ગામમાં ન મળ્યા. એ તું બાજુની નિશાળમાં જા અને ભણ અને ભણી ગણીને હોશિયાર થાય તો તને કોઈક બોલાવશે. પણ મને કહેનારું ત્યારે કોઈ ન હતું. એ વૃક્ષ વગરની વેલડી અને આ ચંદ્ર વગરની રાત અને ભણતર વગરની જિંદગી આ થઈ જાય છે બરબાદ, એ મને ક્યાં ખબર હતી? અને હું ગામે ગામ અને ગામે ગામથી લઈને ઘરે ઘરથી ભટકતો રહ્યો અને એક દિવસના સમયે હું આવો ભિખારી બની ગયો. મારી આ જે સત્ય ઘટના છે, મારા આજુબાજુમાં મારા કાકા, દાદા, ફઈ, બેન એ કોઈ જોનારું નહોતું, મને કોઈ કહેનારું નહોતું, એટલે ભણતર વગરની મારી આ જિંદગી છે એ બરબાદ થઈ ગઈ. ગામે જાઓ, ટુકડો રોટલો મળે, ભીખ માગીને ખાવ, એવા મિત્રો પણ મળે, લે લે આલે માવો ખા, બે ટુકડા લે. આવા વ્યસનના રવાડે પણ મને ચડાવી દીધો. અને આ ભણતર નામનું જે શબ્દ હતો એ મારામાં રહ્યો નહીં. કહેવાય કે ભણતર એક ફૂલ છે, ભણતર એક ફૂલ છે, જેણે ન લીધું એ બહુ મોટી ભૂલ છે અને જેણે પણ લીધું એની જિંદગી પાવર ફૂલ છે. જય હિન્દ.